શહેર માં આવેલ ઉમાચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે ફરીથી એક વાર મસ્ત મોટો જોવા મળ્યો હતો સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા વધુમાં જણાવાયું હતું કે વડોદરા શહેરમાં રોજે રોજ ભૂવા પડી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના મેયર કમિશનર ચેરમેન દ્વારા તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ આ રોડનું નવીનીકરણ ટૂંક સમય પહેલાં જ કરવામાં આવ્યું હતું પરંતુ હલકી ગુણવત્તાના મટીરિયલ વાપરવામાં આવ્યા હોય તેમ જણાઈ રહ્યું છે જેથી તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરીને દંડ વસૂલાત કરી બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા વડોદરા શહેર અંદર ફરીથી ઉમાચાર રસ્તા પાસે ભ્રષ્ટાચારનો નો મત મોટો ભુવો પડ્યો છે આ ભુવા પડવાના કારણે જે કહેવાય છે કે નગરજનોને હાલાકી પડી રહી છે આવા કોન્ટ્રેક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી ખાસ માંગ છે વડોદરા શહેરમાં આવેલ જે ઉમાચાર રસ્તા પાસે આજે ફરીથી એક મસ્ત મોટો ભુવો પડ્યો છે વડોદરા શહેરનું નામ ભુવા નગરી પડ્યું છે ખડોદરા નગરી પડ્યું છે છતાં પણ વડોદરા શહેરના નેતાઓ દ્વારા કોઈપણ જાતનું એક્શન લેવામાં નથી આવતું આજે જે કહેવાય છે કે આ મસ્ત મોટો ભૂહો જે પડ્યો છે એનો રોડ રોડનું કામ ટૂંક સમય પહેલે જ કરવામાં આવ્યું હતું પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો અધિકારીઓ અને નેતાઓની ટકાવારી ટકાવારીના કારણે વડોદરા શહેરની અંદર અવારનવાર ભૂવા પડતા હોય છે એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી શ્રી ને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા શહેરની અંદર એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય અને વડોદરા શહેરનું નામ ભુવાનગરી પડ્યું હોય તો આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે એટલે ખાસ કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી છે ત્યારબાદ જે કેટલી સિટી બનવાની વાત થઈ રહી છે ત્યારે ખાસ કરીને આવા તમામ ભુવાઓ જે પડી રહ્યા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરો જેથી કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી બની શકે